ગીતામાં કહેવામાં આવ્યું છે કે ભલું કરવાવાળા માણસને જ હંમેશા કષ્ટ સહન કરવું પડે છે સાહેબ, કારણ કે ફળ આપનાર વૃક્ષને જ પથ્થરોના ઘા સહન કરવા પડે છે. દિવાળીમાં કબાટ ખોલશો ને સાહેબ, તો બધા કપડાં જૂના જ લાગશે અને હોળીએ કબાટ ખોલશો તો બધા જ કપડાં નવા જ લાગશે. હે પાર્થ, જે લોકોમાં સાચું બોલવાનું સૌથી વધુ હોય છે ને સાહેબ, એ વ્યક્તિ સૌથી વધુ નફરતને પાત્ર બને છે. તમને કોઈ હેરાન કરે એ કોઈને નહીં દેખાય સાહેબ, પણ તમે જવાબ આપશો એટલે તમને ખરાબ સાબિત કરવા બધા દોડી આવશે. જીવનમાં એવા લોકો સાથે જોડાઓ સાહેબ કે યોગ્ય સમયે પડછાયો અને યોગ્ય સમયે તમારો અરીસો બને, કારણ કે અરીસો ક્યારેય ખોટું નથી બોલતો અને પડછાયો ક્યારેય સાથ નથી છોડતો. તમે જે દુઃખ ભોગવી રહ્યા છો એ તમારા નિર્ણયનું ફળ છે. જે દિવસે તમે તમારો નિર્ણય બદલશો તે દિવસે તમારી જિંદગી બદલાઈ જશે સાહેબ. તમે ભલે ગમે તેટલી ઈમાનદારીથી સંબંધ નિભાવો, અમુક લોકો તમારી કદર ક્યારેય નહીં કરે સાહેબ. ભગવાનને ગમે એટલા દીવા કરો, આખા ઘરમાં ધુમાડો થાય એટલી અગરબત્તી કરો, જોર જોરથી ઘંટડી વગાડો સાહેબ, પણ જો મનમાં મેલ હોય તો આ બધું જ છે ફેલ. જીવનના દરેક ખૂણામાં પ્રકાશ ફેલાય, દુઃખના અંધકાર દૂર થઈ જાય, પ્રેમ, આનંદ અને સમૃદ્ધિથી તમારું ઘર સદાય ઝળહળતું રહે તેવી સૌને દીપાવલીની શુભકામના. મિત્રો, મારો આ સુવિચારનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કાલની નવી સવારે નવા વિડીયો સાથે. નમસ્કાર.